ડેલોઇટના રિપોર્ટના જણાવ્યા અનુસાર આગામી સમયમાં ભારતમાં ઇલેક્ટ્રિક અને હાઇબ્રિડ વાહનોની સંખ્યા વધી શકે છે. ભારતમાં ઇલેક્ટ્રિક વાહનો અંગે લોકોની વિચારસરણી બદલાઈ રહી છે અને હવે પહેલાં કરતાં વધુ ગ્રાહકો ઇલેક્ટ્રિક અને હાઇબ્રિડ વાહનોમાં રસ દાખવી રહ્યા છે. ભારતમાં પર્યાવરણ અનુકૂળ અને મહામારી બાદ ઇકો ફ્રેન્ડલી અને બહેતરીન પરિવહન માધ્યમ પર વધુ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ રાજ્યોમાં વરસાદનું એલર્ટ. હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડમાં છેલ્લા બે દિવસથી ભારે હિમવર્ષા થઈ રહી છે. દરમિયાન હવામાન વિભાગે રાજસ્થાન, મધ્યપ્રદેશ, યુપી, બિહાર, પંજાબ અને હરિયાણામાં વરસાદનું એલર્ટ આપ્યું છે. આ સાથે રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં કરા પડવાની પણ સંભાવના છે. જ્યારે પાંચ ફેબ્રુઆરી સુધી રાજસ્થાન, પંજાબ, હરિયાણા, દિલ્હી, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા, તમિલનાડુ, કેરળ અને ઉત્તર પ્રદેશમાં પણ વરસાદ પડી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે દેશમાં લેપટોપના ઉત્પાદન પર ભાર આપવા માટે લેપટોપની આયાત પર પ્રતિબંધ મૂક્યો છે. આ સાથે સરકારે દેશમાં લેપટોપ બનાવતી કંપનીઓને પ્રોત્સાહક રકમ આપવાની પણ જાહેરાત કરી છે. આવી સ્થિતિમાં સેમસંગે નોઈડામાં લેપટોપ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ સ્થાપવાની યોજના તૈયાર કરી છે. કંપનીનું કહેવું છે કે મેન્યુફેક્ચરિંગ બે હજાર ચોવીસના વર્ષમાં શરૂ થશે, તેનાથી નવી નોકરીઓનું સર્જન થશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.